નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર Ravi Kotadiya અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest ચેનલ. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગેલેલીયો દવા વિશે, જે પેલા ડ્યુપોન્ટમાં આવતી હવે કોર્ટેવામાં આવે છે. તો આ દવાની આપણે જરૂર શા માટે પડી, અત્યારે જ કેમ એની માહિતી? તો મિત્રો, અત્યારે જીરુંનું, વરિયાળીનું અને ધાણાનું ખૂબ પ્રમાણમાં વાવેતર થયું છે. ત્યારે જો તમારે સારું ઉત્પાદન અને જે કાળિયો નામ સાંભળતા જ લોકોને થોડુંક ખેડૂત ભાઈઓમાં ગભરામણ થાય છે, કારણ કે આપણો ઉત્પાદનનો દુશ્મન છે, ક્વોલિટીનો દુશ્મન છે. તો તેમાં એક એવી કઈ દવા આવે કે જે ટ્રસ્ટેડ હોય અને આપણને ફાયદો થાય? તો મિત્રો, એ ગેલેલિયા દવા જે corteva કંપનીનું આવે છે, જે એક અતિ adhunik fugnashak દવા છે, તો તેની માહિતી આજના વિડીયોમાં હું તમને આપવાનો છું. તે કઈ રીતે કામ કરે છે, તેમાં કયું કન્ટેન્ટ આવે છે, એને કેટલી વાર ઉપયોગ કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, તેની યોગ્ય માત્રા, આ બધી માહિતી આજના વિડીયોમાં હું તમને ઊંડાણપૂર્વક આપવાનો છું. તો સંપૂર્ણ વીડિયો જોવા વિનંતી, અને જો આ માહિતી પસંદ આવે તો વધુમાં વધુ ખેડૂતોને શેર કરજો, કારણ કે મિત્રો આ માહિતી જો ખેડૂત ભાઈ સુધી યોગ્ય રીતે પહોંચશે તો તેને પણ ફાયદો થશે અને તે પણ ઉત્પાદન લઈ શકશે.
હવે ગેલેલિયાનો મિત્રો ઉપયોગ ક્યારે કરવો એ ખૂબ મહત્ત્વનું હોય છે કે ઘણા ખેડૂત ભાઈઓ આ ભૂલ કરતા હોય કે યોગ્ય માહિતી નથી. ઘણા માર્કેટમાં નામ સાંભળે છે ગેલેલીયો ખૂબ સારી દવા આવે છે, પરંતુ એનો મિત્રો યોગ્ય ડોઝ હોય છે, યોગ્ય માત્રા હોય છે, ક્યારે એનો ઉપયોગ કરવો અને કેટલા રાઉન્ડ મારવા, તે આ એક ધ્યાનપૂર્વક મિત્રો આ મુદ્દો સમજવા જેવો છે કે જે કંપનીની ભલામણ પ્રમાણે પ્રથમ છંટકાવ જ્યારે ફ્લાવરિંગ સમય હોય એટલે કે પિસ્તાલીસથી પચાસ દિવસે કરવાનો છે. આનો ફાયદો એ થાય છે કે ફ્લાવરિંગમાં વધારો કરે છે, તંદુરસ્ત અને લીલો પાક રહે છે, રોગને આવતો અટકાવે છે. અને બીજો છંટકાવ મિત્રો જ્યારે આપણે પ્રથમ છંટકાવ કર્યો છે ત્યાંથી દસથી બાર દિવસે વાતાવરણ પ્રમાણે કરવાનો છે. તેમાં મિત્રો આપણને એ ફાયદો થાય છે કે ફ્લાવરિંગ જાળવી રાખે છે, બીજા અને ત્રીજા માળનું ફ્લાવરિંગમાં વધારો કરે છે, મોટો અને ચમકદાર દાણો બનાવે છે, રોગ આવતો અટકાવે છે. અને આનો મિત્રો ડોઝ એટલે કે એક એકરે એકસો ને સાઠ મિલી, એક એકરે એકસો સાઠ મિલી દવા ગેલેલિયાનો ઉપયોગ કરવાનો છે. ઘણા ખેડૂત ભાઈઓ એ પણ ભૂલ કરતા હોય છે કે ઘણીવાર રિઝલ્ટ નથી મળતા, તો એના મુખ્ય કારણ એ છે કે ખેડૂત ભાઈ નાનો વીઘો એટલે કે સોળ ગુઠે ખાલી ઘણા બધા બેથી અઢી પંપ કરે છે, તો મિત્રો આવા કિસ્સામાં તમને રિઝલ્ટ ના પણ મળી શકે. એટલે કોઈ પણ દવા હોય તેનો યોગ્ય ઉપયોગ કરવો જે કંપનીની ભલામણ હોય તે પ્રમાણે, એટલે તમને મિત્રો રિઝલ્ટ મળે છે. હવે આ આપણને ગેલેલીયો અલગ કઈ રીતે પડે? તો મિત્રો, ગેલેલિયાનું ખૂબ લાંબુ રિઝલ્ટ છે અને તે ઝડપથી શોષાઈ જાય છે. એટલે જ્યારે તમે છંટકાવ કરો તો બેથી ત્રણ કલાકની અંદર જ એનું જે ટિશ્યુ છે તે શોષાઈ જાય છે અને આપણને ઝડપી કાર્ય કરે છે. હવે ગેલેલિયાને અનોખું કોણ બનાવે? તો ખાસ કરીને અતુલ્ય પ્રોડક્ટ, સંપૂર્ણ સંરક્ષણ અને ટ્રાન્સલેમિનાર મુવમેન્ટ. તો મિત્રો, આ ત્રણ વસ્તુમાં સમજીએ તો ખાસ કરીને જે અતુલ્ય પ્રોડક્ટ એટલે કે જે આમાં પિકોક્સા સ્ટ્રોબિન નામનું જે કન્ટેન્ટ છે તે શક્તિ ધરાવે છે, તે બ્લાસ્ટ પોસ્ટના કોષ સાથે છીટકી જાય છે અને ઇલેક્ટ્રોનિક ટ્રાન્સફરને અટકાવે છે. આના પરિણામે કોષમાં ઉર્જાનું ઉત્પાદન બંધ થઈ જાય છે અને તેના કારણે મિનિટોમાં જ કોષ મરણ પામે છે. જે મિત્રો, જે આપણને નુકસાનકારક જે કોષો જે વિકાસ પામે છે તેમાં મિત્રો આનું મોડ ઓફ એક્શન ખૂબ જબરજસ્ત છે. હવે જે સંપૂર્ણ સંરક્ષણ એટલે કે સિસ્ટેમિક મૂવમેન્ટ છોડની પ્રણાલી દ્વારા શોષી લેવામાં આવે છે અને તે તરત જ ઉચ્ચ એટલે કે પાંદડાની અને દાંડીમાં આગળ વધવા લાગે છે, જેનાથી એ સુનિશ્ચિત થાય છે કે નવા વિકસેલા ભાગોને પણ રક્ષણ રક્ષણ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી એક આ ટ્રાન્સલેમિનાર મુવમેન્ટ એટલે તમને મિત્રો એક વિચાર આવે એટલે શું? તો મિત્રો, તે પાંદડાના નીચલા ભાગમાં પણ શોષવા એટલે કે પ્રવેશ કરવામાં મદદરૂપ થાય છે અને તેનું યથા સ્વરૂપમાં પણ રક્ષણ કરે છે. એવા ભાગોમાં પણ જાય છે જ્યાં છંટકાવ મુશ્કેલ હોય છે. એટલે કે મિત્રો, ઘણીવાર તમે સ્પ્રે અડાવડો કરતા હોય એટલે કે ઉપર સ્પ્રે થતો હોય, નીચે અમુક ભાગમાં આપણે સ્પ્રે ન જતો હોય તો મિત્રો ટ્રાન્સલે ટ્રાન્સલેમિનાર મદદથી તે સંપૂર્ણ છોડમાં પ્રવેશી જાય છે અને આપણને વધુ પડતું સંરક્ષણ છોડને મળે છે. એટલે એક આ પણ રીતે ગેલેલીયો આપણને અલગ કહી શકાય. ત્યાર પછી એક બીજી સ્લાઇડ જોવો છો કે ગેલેલિયાના લાભો. મિત્રો, બે રીત છે, એક ગેલેલીયોની છંટકાવ કરેલો છે અને ખેડૂતની રીત છે. તો બીજી પેલી સ્લાઇડમાં જુઓ, નુકસાન પામેલા સૂકો બીજની સંખ્યા ઓછી છે અને બીજામાં તમને વધુ દેખાય છે. ત્યાર પછી નીચે બીજનું વધુ વજન, ડાઘા રીત અને ચમકદાર બીજ દેખાય છે અને બીજામાં તમને નુકસાન વધુ દેખાય છે.
મિત્રો, ગેલેલીયો દવા મારવાથી તમારો છોડ લીલોછમ થઈ જાય છે. આ એક એની સૌથી મોટી ખાસિયત છે, જેનું કારણ છે તેનું જે કન્ટેન્ટ આવે છે તે. આ કન્ટેન્ટથી મિત્રો ગ્રીનરી આવે છે, કારણ કે ઓછું પાણી એટલે કે આપણે મિત્રો પચાસ પંચાવન સાઠ દિવસે ખેડૂત ભાઈઓ પિયત મૂકી દેતા હોય છે, એટલે છોડ ટ્રસ્ટમાં વહી જાય છે, એને વધુ પડતા ભેજની જરૂર રહે છે. તો મિત્રો ગેલેલીયો ઘણા ત્યારે પણ ઉપયોગ કરે છે કે જ્યારે પિયત મૂકે
ત્યારે ગેલેલીયો મારવાથી તમારો છોડ પાછો લીલો સમ થાય છે, એટલે કે ટ્રેસ્ટ મેનેજમેન્ટનું પણ કાર્ય કરે છે. ફૂગનું તો કાર્ય કરે છે, સાથે સાથે ટ્રેસ્ટ મેનેજમેન્ટનું જોરદાર કામ કરે છે. જે ઘણા ખેડૂત ભાઈએ ઉપયોગ કર્યો હશે તેને ખબર હશે કે ઉપયોગ કર્યા પછી લીલોસમ તેનું જીરું થઈ જાય છે.
મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો પસંદ આવી હોય તો વધુમાં વધુ ખેડૂત ભાઈને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવી અવનવી માહિતી માટે આ ચેનલમાં ફરીવાર મળીશું. જય જવાન, જય કિસાન.